નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ચરોતરના સનાતની હિન્દુ રામાનંદી વૈષ્ણવ સમાજના કિન્નરો દ્વારા આણંદ જિલ્લા કલેક્ટર અને જિલ્લા પોલીસ અધિક્ષકને આવેદન. ચરોતરના સનાતની હિન્દુ રામાનંદી વૈષ્ણવ સમાજના કિન્નરો દ્વારા આણંદ જિલ્લા કલેક્ટર અને જિલ્લા પોલીસ અધિક્ષકને આવેદન. અમદાવાદના મિયા જમાલ દાદા કિન્નર સંપ્રદાય દ્વારા છેલ્લા ઘણા સમયથી પેટલાદ સહિત સમગ્ર ચરોતરના સનાતની હિન્દુ રામાનંદી વૈષ્ણવ સમાજના કિન્નરોને ધાક ધમકીઓ આપી, ખોટા કેસ કરી બળજબરીપૂર્વક ધર્મ પરિવર્તન કરાવવા દબાણ કરવામાં આવી રહ્યું હોવાનો આક્ષેપ કરાયો છે. આ અંગે ચરોતરના સનાતની હિન્દુ રામાનંદી વૈષ્ણવ સમાજના કિન્નરોએ આણંદ જિલ્લા કલેક્ટર અને જિલ્લા પોલીસ અધિક્ષકને આવેદનપત્ર આપી ધર્મ પરિવર્તન થતું અટકાવી ન્યાય અપાવવાની માંગ ઉચ્ચારી છે. આ સંદર્ભે કિન્નરોની સાથે સંતો, મહંતો અને હિન્દુ સંગઠનના આગેવાનો અને કાર્યકરો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ છે આરતી કુંવર મધુકુંવર કિન્નર, પેટલાદ શ્રી દાદા ગંગારામી કિન્નર અખાડા, જિલ્લો આણંદ ના અમે રહેવાસી છે. પેટલાદમાં અમારું રામાનંદી વૈષ્ણવ સંપ્રદાયનો અખાડો છે કિન્નરોનો. તો જે અમદાવાદના કિન્નરો છે એ લોકો મુગલો વખતના, મોહમ્મદ બેગડા વખતના, મિયા જમાલના કિન્નરો છે. એમની ગાદી મિયા જમાલની છે અને અમારી છે રામાનંદી. તો એ લોકો અમારા ઉપર ખૂબ તોફાનો કરે છે, ખોટી ખોટી એફઆરઓ પડાવે છે, ખોટા ખોટા અમારા ઉપર કેસ કરે છે. અત્યારે હાલમાં ચાર ચાર કેસ કરી દીધા છે એમણે. અને અમને એમ કે છે કે તમે અમારી સંપ્રદાયમાં જોઈન્ટ થઈ જાઓ, નહીં થાવ તો તમને જાનથી મારી નાખીશું અને તમને જીવા નહીં દઈએ. એવી રીતના અમારા કેટલા હિન્દુ સમાજના અખાડા નાના નાના હતા તે બધા એમણે લઈ લીધા અને એમનામાં સમાવત કરી દીધું છે. હવે અમારા ચરોતરના કિન્નરોને હેરાન કરે છે. હવે અમારી વારી છે. અમને એમ કે છે, તમે અમારા મોગલી સમાજમાં નહીં જોઈન્ટ થાઓ તો તમને જાનથી મારી નાખીશું. અને એ લોકો બહુ માથા ભારે છે. હોહોના ટોળા આવે છે, જાતે ને જાતે નુકસાન પહોંચાવે છે, છરીઓ મારે છે, બ્લેટો મારે છે, ખોટા ખોટા અમારા ઉપર કેસ કરે છે અને અમને કેસમાં ફસાવે છે અને અમને મારી નાખવાની ધમકી આલે છે. અત્યારે અમારે અખાડાની બહાર જવાની બહુ બીક લાગે છે. અમે બધા સીસી કેમેરામાં રહીએ છીએ. એ લોકો બહુ માથા ભારે છે, બહુ મોટા ગુંડા જેવા છે અને અમને લોકોને બહુ હેરાન કરે છે. અને એમના જોડે રખડતા, ગાડીઓ માંગનારા, ટ્રેન માંગનારા બધા એમના ગુંડાઓ ભેગા રહ્યા છે. પૈસા આપી આપીને કેસ બનાવડાવે છે અને અમને બહુ હેરાન કરે છે. તો અમારી સાહેબથી માંગણી છે, સરકારથી, કે સરકાર અમારી સહાય કરો અને ન્યાય ઉતારો અને એમની કેસ અમદાવાદમાં કોઈ પોલીસ સ્ટેશન બાકી નથી, બધા જ પોલીસ સ્ટેશનોમાં એમના નામના કેસ છે. એમની તપાસ કરો અને અમારી સહાય કરો. અમે હિન્દુના કિન્નરો છે, અમારી સહાય નહીં કરો તો અમે ગાંધીનગર આવીને બધા હિન્દુના કિન્નરો આત્મહત્યા કરીશું, પણ અમે ધર્મ પરિવર્તન નહીં કરીએ, નહીં કરીએ, નહીં કરીએ.
અચ્છા, આ કરવા પાછળનું કારણ શું છે?
કારણ એ જ છે કે એ લોકો અમને ધર્મ પરિવર્તન કરવા માટે જ આવા બધા અમારા ઉપર જુલમ કરે છે.
પણ કેમ?
કેમ કે એમની સંપ્રદાય છે મુસ્લિમ, મોહમ્મદ બેગડા વખતની મિયા જમાલની ગાદી છે, અમારી શ્રી દાદા ગંગારામની ગાદી છે, તો એમની ગાદીમાં લઈ જવા માટે અમારા ઉપર ત્રાસ કરે છે, અમારા ઉપર. સનાતન ધર્મ કી જય હો, સનાતન ધર્મ કી, રામાનંદી ધર્મ કી. हम हिंदू है, हिंदू रहेंगे। हम हिंदू है, हिंदू रहेंगे। हिंदू है, हिंदू रहेंगे। धर्म परिवर्तन नहीं करेंगे, धर्म परिवर्तन नहीं करेंगे, धर्म परिवर्तन नहीं करेंगे। જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. બોલો બહુચર
માત કી જય.
બહુચર.
સનાતન ધર્મ કી જય. સનાતન ધર્મ કી જય. જય શ્રી રામ, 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 જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
અમદાવાદના જે કિન્નરો છે એ એમની સંપ્રદાય અલગ છે, અમારી સંપ્રદાય રામાનંદી વૈષ્ણવ જમાલના કિન્નરો છે. તો એ લોકો અમને જબરજસ્તીથી અમારા ઉપર ખોટા ખોટા કેસો કરે છે, અમારા લોકો ઉપર હુમલા કરે છે, ખોટી ખોટી ફરિયાદો કરે છે અને એમ કહેવા માંગે છે કે ગુજરાતની અંદર કોઈ રામાનંદી કિન્નર ના જોઈએ, બધાય તમે અમારા મોહમ્મદ બેગડામાં સામેલ થઈ જાઓ. તો એવી રીતના અમે અમારું ધર્મ કેવી રીતના ભ્રષ્ટ કરીએ? અમે આજે હજારો વર્ષના કિન્નરો છે, અમારા પોતાના અખાડા છે, અમારી પોતાની સંસ્થાઓ છે અને અમને અમારું ધર્મ પરિવર્તન કરાવે છે. જબરજસ્તીથી અમારા ઉપર ખોટા ખોટા આરોપો કરે છે, કેસ કરે છે, મારી નાખવાની ધમકીઓ આલે છે ખુલ્લેઆમ ફોનોમાં બધાયમાં. અમારા જોડે બધા વિડિયા છે એમના, પેલો વોઇસ મેસેજો છે અને રોજ અમને હેરાન કરે છે, ખોટા ખોટા અમારા ઉપર કેસો કરે છે અને અમને બધાને ફસાવે છે અને અમને એમ કહે છે કે તમે બી અમારી જમાલ સંપ્રદાયમાં આવી જાઓ. તો એમની ગાદી છે મિયા જમાલની અને અમારી ગાદી છે શ્રી દાદા ગંગારામની. અમે વૈષ્ણવ છે રામજી વખતના અને આ લોકો મોગલો વખતના. તે મોગલોની જે સંપ્રદાય છે એમાં તમે દાખલ થાવ કે છે, નહીં થાવ તો તમને જાનથી મારી નાખીશું, તમારા ઉપર ખોટા કેસો કરીને તમને બધાને ફસાઈ દઈશું. એટલે અમારા ઉપર બહુ ત્રાસ છે અને એ લોકો માથા ભારે છે. એ કમસે કમ 500 1000 છે અને અમારી સંખ્યા ઓછી થઈ ગઈ. કેટલા અખાડા અમારા લઈ લીધા એમણે. આવી રીતના ધમકાઈ ધમકાઈને, મારી મારીને, ખોટા કેસો કરીને અમારા રામાનંદી કેટલાય અખાડા એમનામાં જ જતા રહ્યા, બીકના માર્યા.